છેલ્લા એંસી વર્ષથી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ભાગ્યે જ જોવા મળે તેવી પરંપરાના દર્શન લોકોને જોવા મળે છે. કચ્છના પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણપતિજીની સ્થાપના કરી તેમને પોલીસ કર્મચારીઓ દ્વારા વિશેષ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. વર્ષ ઓગણીસો સડતાલીસની ભારતની આઝાદી પહેલા જ્યારે કચ્છમાં ક્યાંય પણ સાર્વજનિક ગણેશ ચતુર્થી ઉજવવામાં આવતી ન હતી, તે સમયે મહારાષ્ટ્રના પોલીસ કર્મીઓ દ્વારા કચ્છમાં આ ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી, જેને આજે પણ નિભાવવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થીના દિવસે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ વિભાગ દ્વારા વર્ષ ઓગણીસો ચુમ્માલીસથી શરૂ થયેલી વિશેષ ઉજવણીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની મૂર્તિ લાવી તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગણેશજીની મૂર્તિ સાથે તેમની યાત્રા નીકળે છે. આ યાત્રામાં પોલીસ કર્મીઓ અને પોલીસ લાઇનમાં રહેતા પરિવારજનો જોડાય છે અને ભુજ શહેરના જાહેર રસ્તા ઉપર ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે નાચતા ગાજતા ગણપતિ બાપાનું સ્વાગત કરવામાં આવે છે.